Surat પીપલોદ ડુમસ રોડ ઉપર બાઇકર્સ લોકોને સ્ટન્ટ કરવાનો પરમિશન કોના દ્વારા આપવામાં આવી રહી છે? બાઇકર્સ દ્વારા જાહેર રસ્તા પર સ્ટન્ટ કરી લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. સ્ટન્ટ કરનાર બાઇકર્સ દ્વારા સપોર્ટ ગાડીઓમાંથી ધુમાડો કાઢી પોલ્યુશન ફેલાવવામાં આવતો હોય છે. નાના બાળકોને બાઇક પર બેસાડી સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે. બાઇકર્સ દ્વારા રોડ બંધ કરી સ્ટન્ટ કરનાર ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરશે કે કેમ? બાઇકર્સ આતંકના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થયા બાદ વેસુ પોલીસે બે બાઇકર્સ સામે ગુનો નોંધી બાઇક કબજે લઈ વધુ પૂછતાછ હાથ ધરી હતી.
26 જનવરીના રોજ વેસુ પોલીસ સ્ટેશનની હદમાં વાય જંકશનથી પ્રાઇમર શોપર્સ ઉધના મગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે, ટ્રાફિક અવેરનેસ માટે, બાળકોના મનોરંજન માટે હતો. આમાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક બાઇક સવાર જો છે, એક સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે. વિડીયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી છે ઓર એના કોઈ કૃત્યને પોલીસનો સહકાર અને એવું કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઇડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બાઇક જમા કરવામાં આવશે, શું કરવામાં આવશે કાર્ય?
ડેફિનેટલી બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી, જેમાં કે કોઈ તરહનો સ્ટન્ટની પરમિશન ન હતી, કોઈ તરહના નોઇસ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખમ ડાલવા વાળો કૃત્ય છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે.
સાહેબ, બાળકોને પણ જે રીતે સ્ટન્ટની અંદર સામેલ કરવામાં આવે છે, પાછળ બેસાડવામાં આવે છે, કેટલી ગંભીર બાબત, તો કઈ રીતે કાર્યવાહી?
આનો રાઇડર્સને અને કાર્યક્રમના આયોજકને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા છે અને એના પછી વિડીયોની જો પ્રમાણિકતા છે એની તપાસણી કરવામાં આવશે અને બીજા સરકારી સીસીટીવી પણ ત્યાં છે, એની વિડીયોની તપાસણી કરવામાં પણ આવશે. એના પછી જે બાળકો સાથે હોય તો એના વિરુદ્ધમાં જો પાર્ટિક્યુલર કલમ છે એનો ઉમેરો પણ કરવામાં આવશે અને સખ્ત કાર્યવાહી કરવામાં આવશે કે બીજો કોઈ માણસ એવા કોઈ પબ્લિક ઇવેન્ટમાં એવા પબ્લિકની જાનને જોખમમાં ડાલવાવાળા કૃત્ય નહીં કરે.